નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી banaskantha આંજણા પટેલ કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી જી બી પવાયા અને Shrimati P S Pavaya science M S C college Palanpur માં તારીખ તેર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રાષ્ટ્રીય સેવા યોજના અંતર્ગત બે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એમએસસી પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓનો ઓરિએન્ટલ ઓરિએન્ટેશન ઓરિએન્ટેશન પ્રોગ્રામ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓને કોલેજની વિવિધ સગવડો, કોલેજની કાર્યવિધિ, કેમ્પસની વિશાળ લાઇબ્રેરી, અભ્યાસક્રમો અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. તેમજ એમએસસી સેમેસ્ટર એક અને ત્રણના વિદ્યાર્થીઓ અને અધ્યાપકો દ્વારા કેમ્પસમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને ઔષધીય વનસ્પતિઓના રોપાનો ઉછેર અને તેનું જતન કરવા વિદ્યાર્થીઓને સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ કોલેજના આચાર્ય ડોક્ટર સંજય પટેલના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કોલેજના તમામ અધ્યાપકો અને કર્મચારીઓનો સહયોગ પ્રાપ્ત થયો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આયોજન કોલેજના N S S programme officer Shubham Dabgar દ્વારા કરવામાં આવ્યું હતું.